નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે આપણે 29/1/2024ના રોજ શરૂ થનાર પૂરક મૂલ્યાંકન 2 એના પેપરનું સોલ્યુશન કરવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. પૂરક મૂલ્યાંકન 2 કલશોર (ગુજરાતી)પ્રથમ ભાષા ધોરણ :3. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. તો એ 10 માર્ક્સના છે અને 10 પ્રશ્નો પૂછાશે. પહેલું જ પ્રશ્ન છે, પાંચમું ઈંડું કોનું હતું? જવાબ આવશે રાજહંસનું. પરીક્ષામાં તમે આખો જવાબ લખી શકો કે પાંચમું ઈંડું રાજહંસનું હતું. અહીંયા મેં શોર્ટમાં જવાબ આપ્યા છે તમને. બીજું છે, બતકી બધા બચ્ચાને શું શીખવવા લઈ ગઈ? તો જવાબ આવશે તરતા શીખવવા. ત્રીજો પ્રશ્ન, કદરૂપું બતક ખરેખર શું હતો? તો જવાબ આવશે રાજહંસ. ચોથું, હનુમાનના માતા પિતાના નામ લખો. તો અંજની અને કેસરી. પાંચમું, હનુમાન શું પકડે તો તેમનાથી નાના થવાય? તો જવાબ આવશે અંગૂઠો પકડે તો. છઠ્ઠો પ્રશ્ન, હનુમાન વાનરનો શું અર્થ સમજાવે છે? જવાબ આવશે વા એટલે થોડું અને નર એટલે મનુષ્ય, એટલે કે થોડો મનુષ્ય એવો અર્થ સમજાવે છે. સાતમું, તું તો ઝાડ કરતાંય જાડો છે એવું ટીકુએ ચંદુને શા માટે કહ્યું? તો જવાબ છે, કારણ કે ચંદુ પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, છતાં એની સૂંઢ અને પૂંછડી દેખાતા હતા. આઠમું, ચંદુ થપ્પો ન કરી શકે માટે ટીકુએ શી યુક્તિ કરી? તો જવાબ છે, ચંદુ થપ્પો ન કરી શકે માટે ટીકુએ અક્કલ વાપરી, તે પગ પર થઈને ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. નવમો પ્રશ્ન, ચંદુ અને ટીકુ ક્યાં રહેતા હતા? તો જવાબ આવશે જંગલમાં. દસમો પ્રશ્ન, બીજી વાર ટીકુ ક્યાં સંતાઈ ગઈ? જવાબ આવશે બીજી વાર ટીકુ ચંદુના કાન પાછળ સંતાઈ ગઈ. પ્રશ્ન 2, નીચેના વિધાનમાંથી ખરા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટા નિશાની કરો. એ 6 માર્ક્સના અને 6 ખરા ખોટા પૂછાશે, એક ખરા ખોટાનો 1 માર્ક્સ રહેશે. પહેલું છે, કૂતરો બતકીથી ડરી ગયો તેથી દૂર નાસી ગયો. તો જવાબ આવશે ખોટું. બીજું, જુવાન હંસે કદરૂપા બતકને પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોવા કહ્યું. તો સાચું. ત્રીજું, હનુમાને સભાગૃહમાં મંત્રીઓ જેવી બેઠક વ્યવસ્થા માગી. તો જવાબ આવશે સાચું. ત્રીજું, પૂંછડીને લીધે હનુમાનનું આસન ઊંચા પીપળા જેવું બની ગયું. તો સાચું. પાંચમું, હાથી કુસ્તી રમવા માગતો હતો. જવાબ આવશે સાચું. છઠ્ઠું, બંને વખત હાથીએ કીડીને શોધી કાઢી. જવાબ આવશે ખોટું. પ્રશ્ન 2નો બ, નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. એ 2 માર્ક્સના અને 2 પૂછાશે. પહેલું છે, આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. તો બચ્ચાની માં. બીજું, બધા મને કેમ ધિક્કારે છે? તો જવાબ આવશે કદરૂપું બતકડું.
પ્રશ્ન 2નો ક, નીચેનું વાક્ય કોણ બોલી શકે? કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરો અને ખાલી જગ્યામાં લખો. એ 2 માર્ક્સના અને 2 પૂછાશે વાક્યો. તો હું મારી જાતે તમારી સભામાં નથી આવ્યો, તો સાચો જવાબ આવશે હનુમાન. કૌંસમાં 3 જવાબ આપે છે, મતલબ આપણે હનુમાન સાચો જવાબ છે. બીજું છે લે આ તેલ ગાભા પર રેડી દે, તો જવાબ આવશે સાચો સૈનિક. પ્રશ્ન 3 અ, બંધ બેસતા જોડકા જોડો. એ 2 માર્ક્સના પૂછાશે અને 4 જોડકા હશે. અ અને બ વિભાગ આપેલા છે. પહેલું છે ચંદુ, તો જવાબ આવશે ગ હાથી, તો એ લખવાનું ગ. બીજું ટીકુ, તો જવાબ આવશે ક કીડી, એટલે લખવાનું ક. ત્રીજું છે પવન ફૂંકાયો, એમાં જવાબ આવશે ચ પાંદડા ઉડ્યા, તો એ લખવાનું ચ. ચોથું ચંદુની, તો જવાબ આવશે ખ ચામડી જાડી, તો એ લખવાનું ખ. પ્રશ્ન 3 બ, જે જે શબ્દો બરાબર ન લાગે તે તે શબ્દો છેકી નાખો અને વાક્ય ફરીથી લખો. 2 માર્ક્સના અને 2 વાક્ય પૂછાશે. પહેલું છે તેણે આકાશમાં વિમાન જોયું અને કે તેથી પણ તે ખુશ થઈ ગયો. તો કે તેથી પણ એ ચેકવાના છે અને પછી વાક્ય બનાવવાનું. તેણે આકાશમાં વિમાન જોયું અને તે ખુશ થઈ ગયો. બીજું છે કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો અને કે તેથી પણ ડોલમાં પાણી રહેશે નહીં. તો અને કે તેથી શબ્દ ચેકી દેવાના, પછી વાક્ય લખવાનું. કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી ભરાશે રહેશે નહીં. ક, આપેલા શબ્દ માટે સાચા અર્થ સામે સાચું કરો. એ 2 માર્ક્સના અને 2 પૂછાશે. તો પગલાં, તેનો સાચો જવાબ આવશે 20, પછી 10 પગલાં ભરતા 30 આવે. બીજું છે ઉમેરતા, એના 3 જવાબ આપ્યા છે, એમાંથી આવશે એક તો આવશે જરાક ખાંડ ઉમેરતા શરબત ગળ્યું થઈ ગયું. બીજો આવશે 2 શબ્દ ઉમેરતા વાક્ય મજેદાર થઈ ગયું. ડ, કૌંસમાંથી શબ્દો ઉમેરી વાક્ય ફરીથી લખો. એ 2 માર્ક્સના અને 2 પૂછાશે. તો પેલું છે ઈંડામાંથી રંગનું બચ્ચું નીકળ્યું, તો આમાંથી રાખોડી શબ્દ લઈને આપણે વાક્ય બનાવવાનું છે. તો ઈંડામાંથી રાખોડી રંગનું બચ્ચું નીકળ્યું, અહીંયા આવશે રાખોડી શબ્દ લખી દેવાનો. બીજું છે વાવાઝોડાથી બચવા બતકડું જગ્યા શોધવા લાગ્યું, તો સલામત શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો વાક્ય બનશે વાવાઝોડાથી બચવા બતકડું સલામત જગ્યા શોધવા લાગ્યું. પ્રશ્ન 3નો ઈ, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખો. એ 2 માર્ક્સના હશે અને 2 વાક્યો હશે. તો હનુમાનજી દરિયો કૂદીને લંકા પહોંચી ગયા, તો દરિયાની જગ્યાએ આપણે સમુદ્ર મૂકવાનું છે. તો હનુમાનજી સમુદ્ર કૂદીને લંકા પહોંચી ગયા. બીજું વાક્ય છે માણસે હંમેશા મસ્તક ઊંચું રહે તે રીતે જીવવું જોઈએ. તો આપણે માથું શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું. માણસે હંમેશા માથું ઊંચું રહે તે રીતે જીવવું જોઈએ. પ્રશ્ન 4 અ, નીચે આપેલા વાક્યનો અર્થ સમજાતો હોય તેવા વિકલ્પ પસંદ કરો અને ખરાની નિશાની કરો. 2 માર્ક્સના પૂછાશે. ટીકુએ અક્કલ વાપરી, તો આ સાચો જવાબ આવશે ટીકુ પાસે ઓછા રંગ હતા છતાં તેણે બુદ્ધિ વાપરી આખું ચિત્ર પૂરું કર્યું.
બીજું, વાતોના તડાકા મારવા, તો સાચો જવાબ આવશે ઘણી બધી વાતો કરવી. બ, ખોટી રીતે લખેલા અક્ષરોને સુધારીને ગોઠવીને વાક્ય ફરીથી લખો. એ 2 માર્ક્સના અને બે વાક્ય પૂછાશે. અને ઉદાહરણ અપાય છે, શિક્ષકે વિદ્યાર્થીને સ્નપ્ર પૂછ્યો, તો સાચું વાક્ય બનશે શિક્ષકે વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો. બીજું પહેલું વાક્ય છે, જયેશ રવિવારે કચ્છથી આવ્યો, તો જવાબ આવશે જયેશ રવિવારે કચ્છથી આવ્યો. આખું વાક્ય તમારે લખવાનું રહેશે. આની જગ્યાએ આપણે કચ્છ શબ્દ લખવાનો. બીજું, સ્વવી ખૂબ જ સુંદર છે, તો સ્વવીનો આપણે વિશ્વ શબ્દ લખવાનો. વિશ્વ ખૂબ જ સુંદર છે, આખું વાક્ય લખવાનું રહેશે. ક, વાક્યો વાંચો અને કૌંસમાં આપેલી ક્રિયાનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. 2 માર્ક્સની આવશે અને બે ખાલી આવશે. અંકિત રજાઓમાં અમદાવાદ જવું, તો આપણે લખવાનું જશે. અત્યારે તે નડિયાદ જવું, તો તે જાય છે. આ બે શબ્દો આપણે આ રીતે લખવાના. ડ, નીચેના શબ્દોમાં યોગ્ય અક્ષર પર બિંદી એટલે કે અનુસ્વાર મૂકી શબ્દો ફરીથી લખો. એ 2 માર્ક્સના આવશે. મયક, તો આપણે મયંક, અહીંયાની માથે અનુસ્વાર મૂકવાનું. સત્તા કુકડી, તો સંતા કુકડી, સને માથે અનુસ્વાર કરવાનું. પાદળું, તો આપણે લખવાનું પાંદડું, તો અહીંયા પની માથે અનુસ્વાર આવશે અને ડની માથે આવશે, બંને જગ્યાએ આવશે. ચોથું છે મરચા, તો આવશે અહીંયા મરચા, ચાની ઉપર આવશે અનુસ્વાર. ઈ, આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા ત્રણ શબ્દો બનાવો. એ 2 માર્ક્સના હશે. ઉદાહરણ આપ્યું છે વરસાદ, એના પરથી બનાવે સાદ, વર, વદ, દર, સાર અને સાવ. આમાંથી અક્ષરોનો ઉપયોગ કરીને શબ્દો બનાવવાના. તો પહેલો શબ્દ આપણને વાતાવરણ આપ્યો છે, એમાંથી બનશે તાવ, વર, રણ, વાર. બીજો છે માનસરોવર, તો બનશે માન, નસ, વર અને નર. તો વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમારી પ્રેક્ટિસ માટે છે. આમાંથી તમારે પરીક્ષાની તૈયારી કરવી. આમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.